સુરત અને આસપાસના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસતા અને ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે પરિણામે ડેમમાંથી એક પોઈન્ટ પચીસ લાખ ક્યુસેક પાણીનો ઇન્ફ્લો અને આઉટફ્લો સતત જાળવી રાખવામાં આવ્યો છે આ પાણી છોડવાને કારણે તાપી નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે તંત્ર પણ એલર્ટ થયું છે અને તાપી નદીના કાંઠાના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે આગામી અડતાલીસ કલાક માટે સુરત સહિત સમગ્ર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કોઝવેની ભયજનક સપાટી આઠ પોઈન્ટ બત્રીસ મીટર અઢી મીટરથી ઓવરફ્લો પાણીના વધેલા સ્તરને કારણે રાંદેર અને કતાર ગામને જોડતો કોઝવે ઓવરફ્લો થઈ રહ્યો છે કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે જ્યારે તે હાલ આઠ પોઈન્ટ બત્રીસ મીટરની સપાટીથી ઓવરફ્લો થઈ રહ્યો છે આ ભયજનક સપાટી કરતા અંદાજે અઢી મીટર વધારે છે આ દ્રશ્યો દર્શાવે છે કે તાપી નદી કેટલી વિકરાળ બની ગઈ છે અને તેના પ્રવાહની ગતિ કેટલી પ્રચંડ છે સુરતમાં પડેલા ધોધમાર વરસાદને કારણે શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય છે કતારગામ ડભોલી વેડ રોડ અને સિંગલપુર જેવા વિસ્તારોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા છે જેના કારણે સ્થાનિક દુકાનદારો અને વાહનચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે તંત્ર દ્વારા લોકોને નદીથી દૂર રહેવા સૂચના આપવામાં આવી છે આ પરિસ્થિતિમાં કોઈ પણ વ્યક્તિએ નદીના પાણીમાં ઉતરવાની કે નદી કિનારે જવાની ભૂલ કરવી જોઈએ નહીં